નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાંથી આજે આપણે પ્રવૃત્તિ નંબર બાવીસ એટલે કે પ્રોજેક્ટ નંબર બાવીસ વાહન ક્યારે ચલાવાય તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ છની, તેની અંદર આપવામાં આવેલી તમામ પ્રવૃત્તિઓ અથવા તો તમામ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આપણી જે એપ્લિકેશન છે Ocean Coaching Classes, જરૂરથી ડાઉનલોડ કરી લેજો, ત્યાં તમને તમામ પ્રકારની જે પીડીએફો છે તે મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બાવીસ વાહન ક્યારે ચલાવાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે કહ્યું છે તમારી આસપાસ કેટલા વાહનો જોવા મળે છે, તેઓ શેનાથી ચાલે છે, તેનો નિભાવ ખર્ચ કેટલો આવે છે, એ વાહન હંકારનાર પાસેથી વાહન વિશે તેમજ વાહન હંકારવાના નિયમો જાણો. શાળામાં આવી શિક્ષકશ્રી દ્વારા વાહન હંકારવાના નિયમોની જાણકારી મેળવો. આરટીઓ કચેરીના વાહન હંકારવાના નિયમો, રેખાચિત્ર, પાસિંગ, રોડ ઉપર જોવા મળતા સફેદ કાળા પટ્ટા, પીળા પટ્ટા, સિગ્નલ તેમજ અન્ય બાબતો પણ શાળા કક્ષાએ મિત્રો કે અન્ય માધ્યમથી જાણવાનો પ્રયાસ કરશો. શિક્ષક પાસેથી પણ તમે પ્રાપ્ત કરેલ સાચી માહિતી અન્યને પણ જણાવો. ચાલો તો જોઈએ આ પ્રોજેક્ટ. તો સર્વપ્રથમ તો તમારી આસપાસ કેટલા વાહનો જોવા મળે છે? તો મારી આસપાસ ઘણા વાહનો જોવા મળે છે, જેમ કે motorbike, car, truck, tractor, rickshaw, van, train વગેરે. તેઓ શેનાથી ચાલે છે? આ બધા વાહનો કોઈને કોઈ ઈંધણથી ચાલે છે. ઈંધણમાં પણ ઘણા પ્રકારના આવે છે, જેમ કે પેટ્રોલ, ડીઝલ, કોલસો, બાયોડીઝલ અને અત્યારે ઘણા બધા વાહનો ઇલેક્ટ્રિક પર પણ ચાલે છે. તેનો નિભાવ ખર્ચ કેટલો આવે છે? તો દરેક વાહનોનો નિભાવ ખર્ચ અલગ અલગ હોય છે. અહીં નીચે ટ્રેક્ટરનો નિભાવ ખર્ચ દર્શાવેલ છે. જો ઈંધણ ખર્ચ એક લાખ રૂપિયા વાર્ષિક, ત્યાર પછી છે મેન્ટેનન્સ વીસ હજાર રૂપિયા વાર્ષિક એટલે કે વર્ષે, ટાયર અને સ્પેર પાર્ટના સ્પેર પાર્ટના વર્ષે પચીસ હજાર રૂપિયા થાય છે, વીમો અને ટેક્સના થઈ અને દસ હજાર રૂપિયા થાય છે. હવે આપણે જોઈએ ટ્રેક્ટર હંકારવાના નિયમો. તો ટ્રેક્ટર હંકારવા માટે કોમર્શિયલ ડ્રાઇવિંગ લાઇસન્સ જરૂરી છે. ડ્રાઈવરની વય કાયદા અનુસાર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ટ્રેક્ટરનું વીમો અને રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવું. ટ્રેક્ટરની ક્ષમતા મુજબ જ લોડ રાખવો. સાઇડ મિરર, હોર્ન, લાઇટ્સ અને બ્રેક્સ રાખવી જરૂરી છે. હવે વાહન હંકારવાના નિયમો. તો ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે. વાહન રજિસ્ટ્રેશન અને વીમો હોવો જોઈએ. બાઇક ઉપર હેલ્મેટ અને કારમાં સીટ બેલ્ટ ફરજિયાત છે.
દરેક માર્ગ માટે નક્કી કરેલી ગતિ મર્યાદામાં વાહન ચલાવવું. આલ્કોહોલ અથવા તો નશીલા પદાર્થોનું સેવન સેવન કરી અને ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરવું ગેરકાયદેસર છે. ડ્રાઇવિંગ દરમિયાન ફોનનો ઉપયોગ ન કરવો. રસ્તા પરના તમામ ટ્રાફિક સાઇન, સિગ્નલ અને નકશાનું જ્ઞાન હોવું જરૂરી છે. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, એ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક જે છે તે અહીં આપણી ચેનલ ઉપરથી તમને મળી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, ધોરણ છના ભાગ એક, બે, ત્રણ, ચાર જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓ છે તે બધી જ સ્વ અધ્યયન પોથીઓના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ પણ જો તમારે જોઈતી હોય તો આપણી ચેનલ ઉપરથી તમને મળી રહેશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તમે પ્લે સ્ટોર ઉપર Ocean Coaching Classes લખી અને સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ રીતનું ક્રોસિંગ આપવામાં આવેલું છે, રાહદારીઓ માટેનું ક્રોસિંગ છે. ત્યાર પછી વચ્ચેના જે પીળા પટ્ટાઓ છે, તો ઓવરટ્રોક ઓવરટેક કરવા માંગો છો તો જોઈને કરો, કારણ કે આગળ ખતરો છે. ત્યાર પછી આ પ્રમાણેના ચિહ્ન જે છે દર્શાવેલા છે, આ ચિહ્ન ટ્રાફિક સિગ્નલના છે. ત્યાર પછી તમે જોશો તો આ રીતનું ચિહ્ન જે છે તે દર્શાવે છે કે યુ ટર્ન લેવો નહીં. ત્યાર પછી સ્ટોપનું નિશાન છે, આ ચિહ્ન દર્શાવે છે કે થોભી જાઓ. મિત્રો, તો અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બાવીસ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રેવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.